શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મહા મહિનાની શુક્લ પક્ષની પંચમીના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આ વખતે ચૌદ ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે. વસંત પંચમીની શરૂઆત કેવી રીતે થઈ? એવી પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માએ જીવો અને મનુષ્યોની રચના કરી ત્યારે સમગ્ર વિશ્વમાં સુમસામ દ્રશ્ય હતું. વિશ્વ નિર્જન દેખાતું હતું. વાતાવરણ એકદમ શાંત હતું. કોઈ અવાજ પણ ન હતો. ભગવાન બ્રહ્માએ કમંડળમાંથી પૃથ્વી પર જળ છાંટ્યું. પૃથ્વી કંપવા લાગી અને એક અદ્ભુત શક્તિના રૂપમાં ચતુર્ભુજી સુંદર સ્ત્રી પ્રગટ થઈ, જેમના હાથમાં વીણા, માળા અને પુસ્તક હતું. માતા સરસ્વતીએ પોતાની વીણા સાથે વસંતનો રાગ છોડ્યો. તેને પરિણામે સૃષ્ટિને વાણી અને સંગીત મળ્યું. વાણીની સાથે સાથે દેવી દેવી એ વિદ્યા અને બુદ્ધિની પણ દેવી છે, જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો. જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા તે દિવસે માહ મહિનાના શુક્લ પક્ષની પાંચમ હતી. તેથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. જય હો માં સરસ્વતીની. વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની વિધિ વિધાનથી પૂજા કરવાની પરંપરા છે. દેવી સરસ્વતીની પૂજા વાગીશ્વરી, ભગવતી, શારદા, વીણાવાદિની અને ભગ ભગાદેવી સહિતના અનેક નામોથી કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા, તેથી આ દિવસે તેમની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. પૂજાની સાથે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો પણ જણાવવામાં આવ્યા છે જે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ. ચાલો જાણીએ એ કાર્યો વિશે. તો વસંત પંચમીના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે. આ રંગ માતા સરસ્વતીને અત્યંત પ્રિય છે. તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્રો પહેરો. આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે. કહેવાય છે કે પ્રતિદિન એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલા શબ્દો સાચા થઈ જાય છે. તેથી વસંત પંચમીના દિવસે તમારી વાણી પર સંયમ રાખવો જોઈએ. ભૂલથી પણ કોઈને અપશબ્દ ન બોલવા જોઈએ.
વસંત પંચમીના દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે. આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષ કે છોડને ભૂલથી પણ નુકસાન ન પહોંચાડવું જોઈએ અને તેમને કાપવા પણ જોઈએ નહીં. આનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે. વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા વાળમાં કાંસકો ફેરવવો જોઈએ, પરંતુ સૂર્યાસ્ત પછી વસંત પંચમીના દિવસે બિલકુલ આવું ન કરવું જોઈએ. માં સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શાહીની પૂજા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે ભૂલથી પણ પુસ્તકને નુકસાન ન પહોંચાડવું જોઈએ અને પુસ્તક અથવા તો કોપીને ફાડવી જોઈએ નહીં. મોડે સુધી ન સૂવું જોઈએ. વસંત પંચમીના દિવસે સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને માં સરસ્વતીની પૂજા કરવી જોઈએ. વસંત પંચમીના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન ન કરવું જોઈએ, નહીં તો પૂજાનું ફળ મળતું નથી. આ દિવસે સાત્વિક રહીને માતા સરસ્વતીની પૂજા આરાધના કરો. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તેથી આ દિવસે સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જ કંઈક ગ્રહણ કરવું જોઈએ. જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. કોઈને ખરાબ કહીને અનાદર ન કરવો જોઈએ. વસંત પંચમીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ. તમારી વાણી પર નિયંત્રણ રાખો. અજાણતા પણ કોઈનું અપમાન ન કરો. તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળો. ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીને ખૂબ જ શુભ અને પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ધૂમ્રપાન ન કરવું જોઈએ. ચાલો હવે જાણીએ કે માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી. માતા સરસ્વતીની અસીમ કૃપા મેળવવા માટે પૂજા કેવી રીતે કરવી જોઈએ? તો વસંત પંચમીના દિવસે સવારે ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો. ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો. માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી સ્નાન કર્યા પછી પીળા અને સફેદ રંગના કપડાં પહેરો. માતા સરસ્વતીના પૂજા સ્થાન પર ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીજીની કોઈ છબી, કોઈ મૂર્તિ રાખો.
જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં કોપી, પુસ્તક અથવા કલમ જરૂર રાખો. પૂજાની થાળીમાં કુમકુમ, હળદર અને ચોખા રાખો. જો શક્ય હોય તો પીળા ફૂલની વ્યવસ્થા જરૂર કરો. પીળા ફૂલ ચડાવવાથી માતાજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને માતા હંમેશા આપણા પર પ્રસન્ન રહે છે. સૌપ્રથમ ભગવાન ગણેશજીની પૂજા કરો. આ પછી સંપૂર્ણ વિધિ વિધાન સાથે દેવી સરસ્વતીની પૂજા કરો. પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો અને પછી મા સરસ્વતીનો સ્ત્રોત પાઠ અવશ્ય કરો.
જો મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.